બ્રહ્માંડના બધા જ ગ્રહો કોઈને કોઈ ચીજનું પ્રતિનિધિત્વ કરે છે. એ જ રીતે બુધ ગ્રહ પણ બુદ્ધિ અને વિકાસનો કારક છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધને ગ્રહોનો રાજકુમાર કહેવામાં આવે છે. જો જન્મ કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ સારી હોય તો જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નથી રહેતી. બુધની શુભ સ્થિતિ વાણી અને બુદ્ધિ કરે છે પ્રદાન. તો કેવી રીતે બુધને બનાવશો બળવાન, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્વે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરીશ બુધ મહારાજની. નવે નવ ગ્રહોની અંદર દરેક ગ્રહોનું અલગ એક તાકાત છે, એક મહત્વ છે અને અલગ એ ગ્રહોના ઉપાય છે. પરંતુ આજે હું વાત કરીશ નવ ગ્રહોની અંદર જે વાણી અને બુદ્ધિના દેવ ગણવામાં આવે છે, જેનું નામ છે બુધદેવ. બુધદેવની કૃપા જેની ઉપર થઈ જાય એ વ્યક્તિ દુનિયાનો શ્રેષ્ઠ બુદ્ધિશાળી માણસ બની શકે છે અને વાણીમાં એની તાકાત વધારે હોઈ શકે છે. ઘણા લોકો આપણે જોઈએ છીએ કે બાલ્યાવસ્થાથી જ બુધ એની કુંડલીમાં સારો હોય એવું બોલે ને કે આમ લોકોને મોહિત કરી લે, એની વાણી જોરદાર હોય, એનું યાદશક્તિ જોરદાર. ઘણા નાના બાળકોમાં આપણે જોઈએ છીએ કે હજુ એની ઉંમર નાની છે પણ એની બુદ્ધિ, એની વિચાર, એની વાણીમાં બહુ તાકાત જોવા મળે છે. અને એવું કહેવાય છે કે જેની વાણીમાં તાકાત છે, જેની જે વ્યક્તિ બુદ્ધિ સારી છે, એને ધન જે છે એ કમાવાની જરૂર નથી, ધન સામેથી દોડતું આવે છે. તમારી જીહ્વા એટલે કે વાચા જોરદાર હોવી જોઈએ. ઘણા ઘણી વખત આપણે જોઈએ છે કોઈ આપણે દુકાનમાં ગયા હોય ને તો ઘણા વેપારી બહુ હોશિયાર હોય, આપણે ત્યાં જઈએ ને એટલે એટલું મસ્ત મસ્ત બોલે અને આપણે ગમી જાય. હકીકતનું એની વાણીમાં તાકાત છે. અને એક કપડું લેવા જઈએ ને આપણે દસ વખત દસ કપડાં લઈને આવીએ. કેમ કે વાણીથી પ્રભાવિત થાય છે. તમારી વાણી એવી સુંદર હોવી જોઈએ, તમને એવું લાગે કે ભાઈ મારી હું બોલું છું કોઈને ગમતું નથી, પણ હંમેશા બોલવું તો સારું બોલવું. મધુ તિષ્ઠતિ જીવાગ્રે, શાસ્ત્ર એવું કહે છે કે તમારી જીવા ઉપર મધ લગાવવું, મતલબ એવું કહેવાય તમારી વાણી મધુર રાખવી, તમારી વાણીથી કોઈને કષ્ટ ના આપવો.
અહીંયા ભગવાન બુધ મહારાજના પચીસ નામ છે. બુધદેવ એવું કહેવાય છે કે ગ્રહોની અંદર જ્યોતિષ શાસ્ત્રના મત પ્રમાણે જ્યોતિષ એવું કહે છે કે બુધદેવ જે છે એ બુદ્ધિત્વ વ્યક્તિને બુદ્ધિશાળી અને સારે એની વાણીને શક્તિશાળી બનાવે છે. બુધ મહારાજનું એક સ્તોત્ર પણ છે, બુદ્ધો બુદ્ધિમતામ શ્રેષ્ઠો બુદ્ધિદાતા ધનપ્રદઃ પ્રિયંગુ કલિકા શ્યામઃ કંજનેત્રો મનોહરઃ ગ્રહપમો રોહિણેયો નક્ષત્રેશો દયાકરઃ વિરુદ્ધ કાર્યહંતા ચ સૌમ્ય બુદ્ધિ વિવર્ધનઃ ચંદ્રાત્મજો વિષ્ણુરૂપી જ્ઞાનીનો જ્ઞાની નાયકઃ ગ્રહપીડા હરોદાતા પુત્રધન્ય પશુપ્રદઃ. આવું સ્તોત્રમાં લખ્યું છે કે જે વ્યક્તિ બુદ્ધદેવની ઉપાસના કરે તો એની વાણીમાં અને યાદશક્તિમાં જોરદાર એનો વધારો થાય છે. અને ઘણાને તો કુદરતી બુદ્ધ સારો હોય તો એની વાણીમાં બહુ જોરદાર એનો પાવર હોય, મીઠાશ હોય છે, અને એ જે કંઈ બોલે, પ્રવચન આપે કે ભાષણ આપે, લોકો એનાથી મોહિત થઈ જાય છે, કેમ કે એના શબ્દમાં તાકાત છે. તો અહીંયા બુધદેવનો ઉપાય કરવાથી વ્યક્તિ બુદ્ધિશાળી બને છે અને વાણીમાં તાકાત આવે છે. તો બુદ્ધદેવના એવા પચીસ નામ છે. જો આ પચીસ નામ તમે તમારા વ્યવસાય ક્ષેત્રમાં અથવા ભગવાનની સામે જો બોલો છો તો તમારી વાણીમાં એક તાકાત આવે છે, અને એવું આપણા શાસ્ત્રમાં એનું પ્રમાણ છે. અને બુદ્ધદેવના જે પચીસ નામ છે એ તો આજે આજ આજનો જમાનો બધો ઇન્ટરનેટનો જમાનો છે, તો આપણે તમે કંઈક વસ્તુમાં સર્ચ કરીને પણ લઈ શકો છો, અને સાથે નવગ્રહનું પુસ્તક આવે ને એમાં પણ મળી જશે. અને આજે પણ હું જરાક એ પચીસ નામ બોલું છું, તમે પચીસ નામને લખી લેજો, જેથી તમારે જ્યારે પણ બોલવા હોય ત્યારે પચીસ નામ પ્રમાણે તમે ઉપાય કરી શકો. પચીસ નામ આ રીતે છે. ઓમ બુધાય નમઃ, ઓમ બુદ્ધિમતે નમઃ, ઓમ શ્રેષ્ઠાય નમઃ, ઓમ બુદ્ધિદાતાય નમઃ, ઓમ ધનપ્રદાય નમઃ, ઓમ પ્રિયંગવે નમઃ, ઓમ શ્યામાય નમઃ, ઓમ કંજનેત્રાય નમઃ, ઓમ મનોહરાય નમઃ, ઓમ રોહિણેયાય નમઃ, ઓમ નક્ષત્રેશાય નમઃ, ઓમ દયાકરાય નમઃ, ઓમ વિરુદ્ધ કાર્યહંત્રે નમઃ. ઓમ સૌમ્યાય નમઃ. ઓમ બુદ્ધિ વિવર્ધનાય નમઃ. ઓમ ચંદ્રાત્મજાય નમઃ. ઓમ વિષ્ણુરૂપાય નમઃ. ઓમ જ્ઞાનીનામ પતયે નમઃ. ઓમ ગ્રહપીડા હરાય નમઃ. ઓમ ધારવે નમઃ. ઓમ પશુપુત્ર ધનપ્રદાય નમઃ. ઓમ પશુપુત્ર ધનપ્રદાય નમઃ. મતલબ એવું થાય કે આ બુધદેવથી પશુ પુત્ર ધનની પ્રાપ્તિ પણ થાય છે. ઓ એટલે મંત્ર છે ઓમ પશુપુત્ર ધનપ્રદાય નમઃ. ઓમ લોકપ્રિયાય નમઃ. ઓમ ગુણદાત્રે નમઃ. ઓમ ગુણી વત્સલાય નમઃ. છેલ્લો મંત્ર છે ઓમ ગુણી વત્સલાય નમઃ. ભગવાન પચીસમો મંત્ર બુધદેવનો. અને બુધદેવના ઉપાય કરવાથી મેં કહ્યું તે પ્રમાણે વાણીમાં તાકાત અને યાદ શક્તિમાં વધારો થાય છે. તો ચોક્કસ મેં તમને જ્યોતિષ શાસ્ત્ર મત પ્રમાણે બુધદેવના ઉપાય કયા છે અને જે ઉપાય કહું છું તે શાસ્ત્રના પ્રમાણસરની હું વાત કરું છું અને હું નથી કહેતો પણ શાસ્ત્ર કહે છે, અને શાસ્ત્રની વાત ઉપર વિશ્વાસ હોય તો ચોક્કસ આપણે તેવા ઉપાય કરવા જોઈએ. તમે આ ઘરેલું ઉપાય કરવાથી પણ તમારા ગ્રહો શાંત બને છે અને ગ્રહોની કૃપા વરસે છે.